મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે 9:30 જેવું થતું આવે છે. ગુડ મોર્નિંગ જેવું રહ્યું નથી. અમે તૈયાર થઈ ગયા છે અને જઈએ અમે જાનમાં વિરમદળ. તો હાલો ફટાફટ જવા દઈ જાનમાં.
જો જો, આમ જો, મામી મામી મસ્ત વિડીયો ઉતારે.
વાગ્યા છે આજના 4. અમે તો આવતા રહ્યા હતા, પછી જમીન થોડીક વાર રહી અને સીધા પછી આવતા રહ્યા હતા, કેમ કે અમારે છે ને આજ ઈ બધું અમારું જે ઉડી ગયું ને વિખાઈ ગયું હોય ને ઈ હમું કરી લઈ. અને આજ પવન બહુ છે, તો અમારે ભીહું પાવાનું ટાણું થઈ ગયું છે, ભીહું પાવ્યું છે. તો હિંદા કરવા હે કે પેલા કુંડી ભર લઈ, કુંડી ભરી લઈએ ને તો પછી ભીહું છોડવાનું ચાલુ કરી. એ તો કુંડી તો ભરાતી જાય, ભીહું પાતા જાઉં. કુંડી હાવ ઠાલી છે. કિને હક નથી થતું?
એક ઝપાટની જરૂર છે તને. હાલો, હવે આને બધાને પાવા માંડી, બરોબર? મારે એક ખુરશી ભરે ને એટલા લુગડા ધોવાના, એક ખુરશી માથે. ખુરશી જ દેખાતી જ નથી ને, એકલું લુગડું જ દેખાય છે એમાં. એ મારી ખુદની ચાર પાંચ તો હાડિયું, પછી તમારા. કેમ છે બેન? એ બેન, એ બેન.
વિહાઈ ગયા લાગે છે.
વિહાઈ ગયેલો જોઈ 24 કલાક. કુંડી, કુંડી, કુંડી છે ને, અહીંયા ક્યાં આવો? ભંભા. લાવો બળીકો, આ તમને તણો રોગી રોગી. હવે પીવા વળગી, જોઈ લ્યો, આને એક મારી હોય ને, જોવે નળિયામાં. એ મોઢું રાખે, પાણી આવે તઈ. રૂપલી, એ રૂપલી, એ બંધ થા. આજે ડાયરેક્ટ પીએ. એ ભી હો, એક નંબરની ભી તું તો હાવ, પણ હાવ. એને ડાયરેક્ટ ન્યા પીવું હો. જઈ લે, જઈ લે, હે ભગવાન. ના, એ વહી જાય છે, હવે જવા દે. ભીહુને નાસ્તો પડી ગયો હે, તે મૈડ્યું હે બધું ખાવા. અને આ હે ને દૂધના દોવાઈ ગયા છે, પણ ખાણે હું ભર લઈ, તે હું માલને નાખું છું. સેલી ભીંને નાખીને પછી વિડીયો ચાલુ કર્યો એટલે ગાને નાખવાનું બાકી હોય. એ કે હું ખાણ ભરતા, એ જોવે. હું જોતા હતા તમારા હું? હું બોલતી હતી? એકલી એકલી વાતો કરવાની હવે આદત પડી ગઈ છે મને.
એવું?
હા. ઓકે. આજ એમ થોડીક આજ બપોરે છે થોડોક પોરો ખાઈ ગયો ને વાંથી આવતો રહ્યો. તો એ લગનનો બધોય થાકોડો ઉતરી ગયો. હવે જે લગનના ગાભા ધોવાના બાકી છે ને, લાવ. કપાસિયા થઈ ગયા?
કપાસિયા ખાલી હો.
અહીંયા આપણે અવાર સુમાહામ નીકળો કપાસિયા જ ઉગી પડશે, જોજો તો.
કપાસિયા જ છે.
તો કાલ મગાવવું જોઈએ ને. સરસ, લ્યો. હાલો, હું હે ને નાખી દઉં ગાને, એટલે ગાય એ ખાતી થાય. આગળ નકર પાછી રાયડ દે કે એને એમ થાય મને ભૂલી ગયા હોય, ભૂલી જાય કઈ ને, પણ એ પાછી રાયડ દે કે લઈ જાઓ, નાખી દ્યો એમ. પછી આ કે હું દૂધ ભરી આવું. અને અમારે એક અટાણી જાન પૈણવા ગઈ છે, એમાં ભાઈ ગયા હે. અરે ભગવાન, જવાનું બધાય નતું પણ ફુગાન ન થાય. હું દેવાય, હું દેવાય એવી લે.